નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે dgvclના સ્માર્ટ મીટરનું બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો ચાલો જાણીએ. Dgvcl smart મીટરનું બિલ તમે dgvclની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો. તો ચાલો જાણીએ. સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને અહીં ટાઈપ કરો dgvcl. એટલે આ રીતે પ્રથમ લિંક આવશે dgvcl bill view, એના ઉપર ક્લિક કરો. એટલે અહીંથી તમારે તમારો ગ્રાહક નંબર અને કેપ્ચા કોડ દાખલ કરી અને તમે તમારું બિલ ડાઉનલોડ કરી શકશો. અથવા તો અહીં આપેલ છે dgvclની વેબસાઇટ dgvcl dot com, એના ઉપર જાઓ. એટલે આ રીતે સાઇટ ખુલશે dgvclની, તેની અંદર આ રીતે પોપઅપ આવશે, તેના ઉપર ક્લોઝ કરો. એટલે આ રીતે વેબસાઇટ આવશે, તેમાં નીચે સ્ક્રોલ કરો અને અહીં આપેલ છે વ્યૂ લેટેસ્ટ એનર્જી બિલ અને પે યુઝિંગ યુપીઆઈ, એના ઉપર ક્લિક કરો. એટલે ફરી પાછા તમે એ જ પેજ ઉપર પહોંચી જશો. હવે અહીં તમારે બિલ ચેક કરવા માટે તમારો અગિયાર આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવો પડશે સ્માર્ટ મીટરનો. તો ચાલો હું ગ્રાહક નંબર દાખલ કરી લઉં છું. ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ અહીં આપેલ નીચે કેપ્ચા કોડ આપેલ છે, તે કેપ્ચા કોડ અહીં દાખલ કરો. કેપ્ચા કોડ દાખલ કરી લીધા બાદ નીચે આપેલ છે સબમિટ બટન, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ગ્રાહકની માહિતી ખુલી જશે, જેમાં ગ્રાહક નંબર, ગ્રાહકનું નામ, બિલ ડેટ, ડ્યુ ડેટ અને તમારું બિલ અમાઉન્ટ અહીં બતાવશે. હવે બિલ જોવા માટે અહીં બટન આપેલ છે વ્યૂ બિલ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારા સ્માર્ટ મીટરનું બિલ ખુલી જશે, જેની અંદર આપેલ હશે ડ્યુરેશનનું કે કયા મંથનું તમારું બિલ છે, ડ્યુરેશન ફ્રોમ ડેટ અને ટુ ડેટ અહીં આપેલ છે કે એક જૂનથી ત્રીસ જૂન સુધીનું આ બિલ છે. તો આ રીતે તમે તમારું બિલ ખોલી શકશો. હવે બિલ સેવ કરવા માટે તમારે લેપટોપની અંદરથી અહીંયા થ્રી ડોટ્સ આપેલ છે, એના ઉપર ક્લિક કરો અને આપેલ છે પ્રિન્ટ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ડાયલોગ આવશે. હવે અહીં ડેસ્ટિનેશનની અંદર સેવ એઝ પીડીએફ ઉપર ક્લિક કરો અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે હવે તમારે લોકેશન માગશે કે ક્યાં બિલ સેવ કરવું છે તમારે. હવે જ્યાં પર સેવ કરવું હોય ત્યાંનું લોકેશન આપી દો અને અહીં તમારે જે પણ નામ આપવું હોય તે તમે નામ આપી દો. નામ આપી દઈએ આપણે બિલ, અને પછી નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારું બિલ તમારા પીસીની અંદર સેવ થઈ જશે. તો આ રીતે તમે તમારા સ્માર્ટ મીટરનું બિલ ડાઉનલોડ કરી શકશો. અને જો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ geb guru dot in ઉપર જાઓ, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. અને અમારા ગ્રુપ્સની અંદર જોઈન થવા માટે અહીં લિંક આપેલ છે, જોઈન અવર ગ્રુપ્સ, તેની અંદરથી કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ આપેલ છે, જ્યાં જઈને તમે અમારા ગ્રુપની અંદર જોઈન થઈ શકશો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. Thank you.